નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. આજે એક મહત્વના વિષય ઉપર ચર્ચા કરવી છે વાઇબ્સ ઓફ ઇન્ડિયાના સંવાદમાં અને ચર્ચા કરવા માટે જગદીશ મહેતા સર જોડાઈ ગયા છે. સર, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
નમસ્કાર.
સર, એક સમાચાર એવી રીતના સામે આવી રહ્યા છે કે આ વખતના જે ગુજરાતના પ્રદેશ પ્રમુખ બની શકે છે એ મધ્ય Gujarat અથવા તો ઉત્તર ગુજરાતમાંથી બની શકે છે અને કારણ એવું આપવામાં આવી રહ્યું છે કારણ કે હર વખતે આપણે જોઈએ છે મોટા ભાગના જે Gujarat પ્રદેશ પ્રમુખ બન્યા છે એ સૌરાષ્ટ્રના જ બન્યા છે.
જુઓ, એવું છે, ભારતીય જનતા પાર્ટીએ એક નક્કી કર્યું છે એવું કે પાટીદારો ઉપર જે પહેલા મદાર રાખતા હતા કે પાટીદાર વગર ચાલે જ નહીં, રાજનીતિ જ ન ચાલે, એને બદલે હવે એણે થોડું માઇન્ડ ચેન્જ કર્યું છે કે કોઈ પણ ભોગે ઓબીસી ઉપર એનું માઇન્ડ વધારે ફોકસ છે. પાટીદારોમાં જેટલા ભારતીય જનતા પાર્ટીમાં છે એ તો છે જ, એટલે એની હવે એ લોકો માને છે કે આપણી એક સિક્યોર એક પ્રકારની વોટ બેંક છે. પછી ક્ષત્રિય સમાજ, એ સમાજ જે નારાજ છે અત્યારે, કોઈ પણ આપણે જાણીએ છીએ જાણીતા કારણોસર, એટલે એ પણ છે. હવે જો ક્ષત્રિય સમાજ રાખીએ તો પાટીદાર અને ક્ષત્રિય, આનો પાછો એક લોહિયાળ ઇતિહાસ છે સૌરાષ્ટ્રમાં ભૂતકાળમાં, તો એ પણ ટસર થાય એમ છે. એટલે તમે હવેલી સાચવતા Gujarat ખુવો એના જેવી વાત થાય. એટલે શું નક્કી કર્યું છે કે સૌથી વધુ 32% જેવી જનસંખ્યા છે ઓબીસી વર્ગની ગુજરાતભરમાં, અને ઓબીસીમાં તમામ લોકો પાછા આવી જાય છે, કોળી સમાજ આવી જાય છે, આહિર સમાજ આવી જાય છે, બાકી અનેક સમાજ એમાં આવી જાય છે. અને ખાસ કરીને જે કૌશલ આધારિત જ્ઞાતિ કે જાતિ છે, સમજી લ્યો, દાખલા તરીકે સુથાર છે, લુહાર છે, વાણંદ છે, આ પ્રકારના જે લોકો છે ખાસ કરીને, જેના માટે તેને વિશ્વકર્મા નામની યોજના પણ નરેન્દ્ર મોદીએ બહાર પાડેલી છે. તો હવે ઓબીસી વર્ગમાંથી લઈ આવીએ તો એમ કે સૌથી મોટી વાત એ થાય કે ઓબીસી ની 32% વોટ બેંક છે, એ પણ ભારતીય જનતા પાર્ટી એમ કહી શકે કે ભાઈ અમે ઓબીસી વર્ગનું ધ્યાન રાખ્યું. બીજું, એની પાસે આ પાટીદારો તો છે જ છે, પણ એ કરશે નહીં. તમને કહું, એક ઓબીસી ને રાખશે ખરા. પંચાલની વાત ચાલે છે, જગદીશભાઈ વિશ્વકર્માની વાત ચાલે છે, ભાઈ મયંક નાયકની વાત ચાલે છે, પણ ભારતીય જનતા પાર્ટીને કોથળામાંથી બિલાડું કાઢવાની પણ ટેવ છે. એટલે આ 3-4 નામો જે અત્યારે ચાલી રહ્યા છે, મધ્ય Gujarat કે ઉત્તર ગુજરાતમાંથી રાખે, મોટા ભાગે આવશે ઓબીસી માંથી, પણ આ જે ચહેરાના નામ આવે છે એવું જરૂરી નથી કે એ જ હોઈ શકે. વચ્ચે તો ભાઈ મોદી જે રાહુલ ગાંધીની સામે કેસ કર્યા હતા, પૂર્ણેશ મોદી, એનું આવ્યું હતું ને બધાને મળી આવ્યા હતા વગેરે વગેરે, અમિત શાહ વગેરેને કે નરેન્દ્ર મોદીને. પણ નામ તો અનેક રૂપ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને અત્યારે જરૂરિયાત શું છે એ તમને કહી દઉં. એને 4 વર્ગને વોટ બેંક જે છે એને સાચવવી પડે એમ છે, નહીતર ખસકી જાય એમ છે. આદિવાસી, ક્ષત્રિય, પાટીદાર અને દલિત, આ 4 જે વર્ગ છે એ અત્યારે નિર્વિકલ્પે ભાજપ સામે છે.
પેલા ભારતીય જનતા પાર્ટીને સમર્પિત હતા, એમાં કોઈ સંશય નતો પેલા, પણ છેલ્લા ત્રણેક દશકાથી એ લોકોને કાંઈ ને કાંઈ શિકાયત તો રહી જ છે. એન્ટી ઇન્કમ્બન્સી જેને કહેવામાં આવે છે તે રાજ્ય સરકારના વહીવટી તંત્ર સામે અનેકો ફરિયાદ છે. પાટીદારોને એના રાજકીય અસ્તિત્વનો પ્રશ્ન છે. આદિવાસીઓ માને છે કે અમે હાસ્યામાં ધકેલાઈ ગયા છીએ. ક્ષત્રિય સમાજનો તો આપણે જાણીએ છીએ નારાજગી પરસોત્તમભાઈ રૂપાલાથી શરૂ થઈને અત્યાર સુધીની, અને દલિત સમાજ જે છે એને એમ છે કે અમારી ઉપર જે જુલ્મ થયા છે એની ધડારૂપ સજા નથી થઈ. એ આમ ચારે વર્ગ જેને કહી શકાય એ પોતપોતાના કારણોસર ભારતીય જનતા પાર્ટીથી નારાજ ચાલી રહ્યા છે, પરંતુ સાથે એટલા માટે છે કે વિકલ્પ કોઈ સક્ષમ નથી. હવે એમાં ચિત્ર પલટી રહ્યું છે. જે રીતે સંસદમાં પણ ભારતીય જનતા પાર્ટી 240 બેઠકમાં સમેટાઈ ગઈ અને 232 બેઠક જેવું એ જે ઇન્ડિયા એલાયન્સે પણ જોર કરી બતાવ્યું. પછી રાહુલ ગાંધીનું પ્રવચન પણ અગાઉના એની પપ્પુગીરીને બાદ કરતા અત્યારે ગંભીરમાં ગંભીર ગણવામાં આવી રહ્યું છે. અને ત્યાર પછી એનો ગુજરાતની જે મુલાકાત થઈ એમાં કોંગ્રેસની એક તો સંજીવન તો થઈ જ ગઈ હતી, કોંગ્રેસ એ વધુ સક્રિય થઈ છે અને આશાસ્પદ બની છે. એટલે મેં તમને જે ચાર વર્ગ ગણાવ્યા છે, દલિત, આદિવાસી, ક્ષત્રિય અને પાટીદાર, આ ચારેયને હવે એમ લાગે છે કે જો કોંગ્રેસ આ રીતે જોર કરી શકતી હોય તો અમને ખસકવામાં જરાય વાંધો નથી. એટલે ભારતીય જનતા પાર્ટી ભલે પક્ષ પ્રમુખ તરીકે કોઈ ઓબીસીને બેસાડે, આમ તો સારી વાત છે કે એમાં એ ઘણી બધી સમાજને ઘણા બધા વર્ગને સાથે લઈ શકશે, પરંતુ ત્યાર પછી ફોર્મ્યુલા નંબર 2, પાર્ટ 2 જેને કહેવાય, ચાર ઉપપ્રમુખ પણ રાખવા જોઈએ. ગુજરાતને ચાર ઝોનમાં વેચો અથવા તો ઉપપ્રમુખની ચાર પોસ્ટ ઊભી કરો, અને એ ચારેય પોસ્ટમાં મેં જે આ ગણતરી કરાવી છે એવા જે લોકો છે, પાટીદારના અગ્રણી હોય તે, પછી નરેશભાઈ પટેલ, આપણે jayesh radadiya હોય કે ગમે તે હોય, તો પાટીદાર, આદિવાસી, દલિત અને ક્ષત્રિય આ ચારેયને જો સમાવેશ ઉપપ્રમુખ તરીકે કરવામાં આવે, દાખલા તરીકે એવું જો જોગવાઈ હોય તો એ બધાને સાચવી શકશે અને પોતાની ખસકતી જતી અથવા તો સરકતી જતી આ જે વોટ બેંક છે એને હજી બરાબર પાછા પકડી રાખી શકશે.
સર, બીજી જે મહત્વની વાત સામે આવી રહી છે, જો સમાજને આપણે બાજુમાં મૂકીએ તો એ સર વિસ્તારથી આવી રહી છે, કારણ કે સૌરાષ્ટ્રમાં સૌથી વધારે, સૌરાષ્ટ્રથી સૌથી વધારે ભાજપના પ્રદેશ પ્રમુખ બન્યા છે. કે પછી વિજય રૂપાણી લઈ લઈએ, આરસી ફળદુ લઈ લઈએ આપણે, એના સિવાય હમણાં જે જીતુ વાઘાણી હતા એ લઈ લઈએ, આ મોટા ભાગના આપણે કેશુબાપાનું પણ નામ લઈ શકાય છે. એટલે આ બહુ મોટા મોટા નામ છે, સૌરાષ્ટ્રમાંથી આવ્યા છે. તો શું આ જ વખતે મધ્ય Gujarat અથવા તો ઉત્તર ગુજરાતમાંથી આવી શકે? કારણ કે ઉત્તર ગુજરાતમાં આ વખતે એક સીટ પણ ગુમાવી છે, એટલે ઉત્તર ગુજરાતમાં થોડી મહેનત પણ ભાજપ વધારી શકે છે.
કદાચિત આવી શકે ભાઈ, અને આવે તો કંઈ ખોટું નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટી આમ જુઓ તો ડિસિપ્લિનરી નામની પાર્ટી છે, એમાં શિસ્ત બહુ કોમન વાત છે. એટલે ઉત્તર ગુજરાતમાંથી આવે, મધ્ય ગુજરાતમાંથી આવે તો કોઈ એને છોછ નથી. સંગઠનમાં ગમે તે શક્ય છે, સંગઠનમાં જરાય વાંધો નથી, એની કાબિલિયત બતાવી દે તો કોઈ પ્રોબ્લેમ નથી હોતા. જે રીતે સૌરાષ્ટ્રના નેતાઓને પણ એ લોકોએ જ પણ ઝેલા ને એણે સહન કર્યા અથવા તો એણે સ્વીકાર્યા. ઉત્તર અને મધ્ય ગુજરાતના રાજેન્દ્રસિંહજી રાણાથી માંડીને તમે જેટલા નામ બોલ્યા એ વજુભાઈ વાળા હોય કે આરસી ફળદુ હોય કે જીતુ વાઘાણી હોય કે જેટલા વિજય રૂપાણી હોય, આ બધા જ લોકોને ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ એ લોકોએ સ્વીકાર્યા છે. તો સૌરાષ્ટ્રને એ સ્વીકારવામાં જરાય વાંધો હોઈ શકે નહીં. અને સીઆર પાટીલને સ્વીકાર્યા હતા ને, જો પાટીલ તો આમ તમે જુઓ તો એ તો મહારાષ્ટ્રીયન ગણાય આમ જુઓ તો, ભલે વર્ષોથી ગુજરાતમાં છે, એણે પોતાની કર્મભૂમિ બનાવી, પરંતુ પાટીલ કોઈ જૂથ નહીં ને પાટીલનું કોઈ જૂથ નહીં એવું જ હતું. કારણ કે પાટીલ તો કેટલા હોય, પટેલ છે, પાટીલ નથી, તો પણ લોકોએ સ્વીકાર્યા. કારણ કે સંગઠન જે શબ્દ છે, સંગઠનનો અર્થ એ છે રૂઠે હુએ કો મનાયા જાય. આવડત એવી હોવી જોઈએ કે એનાથી કોઈ નારાજ ન થાય અને જે છે એને રાજીપો પાછો કરાવી શકે. તો એ બાબતમાં ઉત્તર કે મધ્ય ગુજરાતમાંથી કોઈ પંચાલ આવે કે વિશ્વકર્માજી આવે કે નાયક આવે કે welcome છે કોઈ, અને સારી જ વાત છે, એમાં જરાય ખોટું નથી. એ પ્રદેશ કે પંથકને પણ એમ લાગશે કે અમારી પણ કંઈક હવે થોડીક બજારમાં કિંમત ઉપજી છે, નો ડાઉટ. પણ પછી જે એને કરવાનું છે એ આ છે કે જે જે કોમ્યુનિટીઝ કે જે જે વર્ગ મેં આપને કીધો એ જે અત્યારે સરકવા તરફ જઈ રહ્યો છે એને સાચવવા માટે થઈને એણે બાકીની પોસ્ટ ઊભી કરવી પડે અથવા તો સંગઠનમાં બીજા સારા હોદ્દા એને આપવા જોઈએ તો થશે એમાં મને લાગે છે. પણ રીસફલિંગ બને એટલી ત્વરાએ કરવું જરૂરી છે, કારણ કે કોંગ્રેસ જે છે એ ભયંકર ઝડપે પ્રસરી રહી છે. આ એના માટે એલર્ટ છે ભારતીય જનતા પાર્ટી માટે.
Okay, thank you so much sir, આપે તમામ વિગતો આપી એ બદલ અને વાઇબ્સ ઓફ ઇન્ડિયાના સંવાદમાં જોડાવા બદલ સર આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર. Thank you, thank you very much.